અને સુરેશભાઈ નારોલાએ જણાવ્યું તેમ અહીં તમે વિડીયોમાં જોઈ શકો છો, અહીં બધા પરિવાર પણ એમની સાથે આવેલો છે અને વિજયાનગરથી શ્રી રામજી દાદાનો પરિવાર છે અને અહીં એ પાંચ પેઢીથી અહીં દર્શન કરવા માટે આવે છે. અને મિત્રો, આજનો જે પ્રસાદ હતો જે બપોરનો એ પણ એમના તરફથી હતો. તો મિત્રો, આપણી સામે જે સુરેશભાઈ ઊભા છે એ આપણને અહીં આશ્રમમાં જે ભોજન પ્રસાદી આપી અને બીજી પણ અન્ય માહિતી આપશે. માહિતી આપી શકો છો.
મારું ગામ વિજયાનગર અને અમે આજે અહીંયા ગોદડી આશ્રમ.
તો મિત્રો, આજે સમર્થ સંત શ્રી એવા હરિરામ બાપાની તિથિ છે, તો અહીં અત્યારે નારોલા પરિવાર જે છે અત્યારે મંદિરની અંદર અત્યારે દર્શન કરવા માટે આવ્યા છે નારોલા પરિવાર જે છે. તો વિડીયો ચાલુ રાખજો અને વિડીયોમાં હું તમને બતાવીશ આ નારોલા પરિવારના તમામ સભ્યોને જે અત્યારે અહીં દર્શન કરવા માટે આવ્યા છે. અને મિત્રો, આજનો જે પ્રસાદ હતો જે બપોરનો એ પણ એમના તરફથી હતો. તો મિત્રો, હવે આપણે જઈએ ત્યાં મંદિર તરફ. તો મિત્રો, તમે જોઈ શકો છો આ જે મંદિર છે એ છે સમર્થ એવા સંત શ્રી હરિરામ બાપાનું મંદિર. આજે એમની તિથિ છે અને અહીં અત્યારે જે પરિવાર જે ઊભો છે સામે એમની ઓળખાણ પણ હું તમને ટૂંક સમયમાં કરાવીશ. મિત્રો, આપણે અત્યારે જે અહીં સમર્થ એવા સંત શ્રી હરિરામ બાપાના મંદિરની એકદમ સામે ઊભા છીએ અને અત્યારે તમે જે આ પરિવાર જોઈ રહ્યા છો એ વિજયાનગરથી શ્રી રામજી દાદાનો પરિવાર છે અને અહીં એ પાંચ પેઢીથી અહીં દર્શન કરવા માટે આવે છે અને એ ઘણી બધી સેવાઓ આપે છે. તો આજની એની ખૂબ જ મહત્ત્વની સેવા હતી. આજનું બપોરનું ભોજન જે હતું એ આમના તરફથી હતું.
Hare Rama Rama Ram Sita Ram Ram Ram.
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 Rama Rama Ram Sita Ram Ram Ram.
Hare Rama Rama Ram Sita Ram Ram Ram.
Hare Rama Rama Ram Sita Ram Ram Ram.
Ram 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 Sita Ram Ram Ram.
Hare Ram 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 Sita Ram Ram Ram.
તો આપણે રૂબરૂ એમની મળીને થોડી વાતચીત કરીએ અને ત્યાર પછી હું તમને એવા સમર્થ સંત શ્રી હરિરામ બાપાના મંદિરની અંદર દર્શન કરાવીશ. તો આપણે પહેલાં એક ભાઈ છે એમને રૂબરૂ મળીને થોડી વાતચીત કરીએ. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીં નાના નાના બાળકો પણ સાથે આવ્યા છે, એમાં હીરવાબેન પણ સાથે છે અને આ બાળકોનું નામ તો મને નથી આવડતું, પણ બધા નાના નાના બાળકો સાથે દર્શન કરવા માટે આવ્યા છે. તો મિત્રો, આપણી સામે જે સુરેશભાઈ ઊભા છે એ આપણને અહીં આશ્રમમાં જે ભોજન પ્રસાદી આપી અને બીજી પણ અન્ય માહિતી આપશે. તો આપણે સુરેશભાઈને મળીએ. સુરેશભાઈ, સીતારામ.
સીતારામજી.
તો તમે થોડી માહિતી આપી શકો છો આ?
સુરેશભાઈ નારોલા, મારું ગામ વિજયાનગર અને અમે આજે અહીંયા ગોદડી આશ્રમ Hariram બાપાની નિર્વાણ તિથિ હોવાથી અમે આજે રસોઈ આપેલ અને અમારા દાદાશ્રી સ્વર્ગવાસ રામજી દાદા તથા હરિબાના યાદીમાં અહીંયા રસોઈ આજે આપેલ અને અમારા દાદા પાંચેક પેઢીથી અહીંયા સેવા કરતા હતા. આજે નિર્વાણ તિથિ હોવાથી દાદાની અમારા રામજી દાદા પરિવારના દીકરીઓ તથા બહેનો અને સમસ્ત આપણે દીકરાઓ, પરિવાર, છોકરાઓ સાથે અમે આજે પધાર્યા દર્શન કરવા માટે. જય શ્રી રામ, જય શ્રી.
તો મિત્રો, આપણને સુરેશભાઈ નારોલાએ જણાવ્યું તેમ અહીં તમે વિડીયોમાં જોઈ શકો છો, અહીં બધા પરિવાર પણ એમની સાથે આવેલો છે અને આ બહેનો પણ અહીં દર્શન કરવા માટે આવ્યા છે. અને એમણે એમણે એમ પણ કીધું કે એમની પાંચ પેઢી જે છે એ અહીં ઘણા વર્ષોથી સેવા પૂજા આપે છે આ Hariram bapa ગોદડિયાના આશ્રમમાં, જે બાઢડા મુકામે આવેલો આશ્રમ છે. તો મિત્રો, આ જે સંત છે એ ખૂબ જ મહાન સંત હતા, એની લોકવાય લોકવાયકા તો બધાને ખબર જ હશે અને આજે તેમની તિથિ છે. અને મિત્રો, આજે હરિરામ બાપાની તિથિ તો છે, પણ સાથે સાથે એવા મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામના લગ્ન હતા, એમની વિડીયો પણ મેં અમારી આ યુટ્યુબ ચેનલમાં અપલોડ કરી છે, તમે ગમે ત્યારે જોઈ શકો છો. તમે આ વિડીયો લાસ્ટ સુધી જોજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને કમેન્ટ કરજો. તો મિત્રો, આ હતો નારોલા પરિવાર, જેમની સાથે આપણે વાતચીત કરી અને આ લોકોનો જે પ્રસાદ હતો એ પણ મેં તમને વિડીયો દ્વારા પહેલાં બતાવ્યો. તો ચાલો હવે આપણે જઈએ હરિરામ બાપાના દર્શન કરવા માટે.